ભારત માતા કી જય, વંદે માતરમ. હું રિષિ કૈલા, અધ્યક્ષ, મોરબી શહેર ભાજપ. તાજેતરમાં કોંગ્રેસ દ્વારા એક રજૂઆત કરવામાં આવી છે કે સ્મશાનથી ભડિયાદને જોડતો મચ્છુ પુલની માંગણી માટે. પણ આ કોંગ્રેસ જે પ્રજાને ગેરમાર્ગે દોરે છે, એને ખબર નથી ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ આગેવાનો, ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અમૃતિયા અને મોરબી શહેર ભારતીય જનતા પાર્ટીની પૂરી ટીમે આ રજૂઆત ઘણા ટાઈમ પહેલા કરી દીધી હતી અને મોરબી મહાનગરપાલિકા દ્વારા લીલાપર સ્મશાનથી મચ્છુને નદીને ઉપરનો પુલ ભડિયાદ જે નીકળે છે એના 160 કરોડના ખર્ચે પુલ મંજૂર પણ થઈ ગયો છે. એ તાંત્રિક મંજૂરી માટે ગુજરાત મ્યુનિસિપલ ફાઇનાન્સ બોર્ડમાં એની મંજૂરી માટે પણ વયો ગયો છે. ટૂંક સમયમાં આ કાર્ય ચાલુ થઈ જશે. તો મારે કોંગ્રેસના મિત્રોને એટલું જ જણાવવાનું કે તમે આ પ્રજાને ગેરમાર્ગે દોરવાનું બંધ કરો અને સાચી રાજનીતિમાં આવો. ભારતીય જનતા પાર્ટી એનું કામ કરી જ રહી છે અને ભારતીય જનતા પાર્ટી ઉપર મોરબીને પ્રજાને પૂરો વિશ્વાસ છે. તો હવે સાચી રજૂઆત કરો અને સાચી રાજનીતિ ઉપર આવો. આવા પ્રજાને ગેરમાર્ગે દોરવાનું બંધ કરો.